આ એક ટ્રાય છે ઉગ્યા મોર. એક ભાઈએ કીધું કે છે ને થોડુંક ઉગ્યા મોર ખાતર નાખી દો તો આ તલ જે ઉગવામાં પાછા રહી ગયા, ઉગાવો આવે એ હાટું આપણે સાંટી છે ને ટ્રાય એને કરી લઈ. જો કે વાવો ત્યારે હારે તો વીઘે પાંચ કિલો વાવી દો તો તેના જેવું એક એકય નહીં.
હમ.
તો જેમ બને એમ તો હારે વાવી જ દેવું તલ વાવો ત્યારે. આપણે થોડી ભૂલ થઈ જઈ હતી ને હારે તેથી યુરિયા નાખી દીધું હોત તો સાટવું ન પડે.
થોડી ટાઈટ હમણાં બે ત્રણ દી કેટલી પડી બહુ.
હા, થોડી ઠંડી વધારે પડી. જો કે કોંટાઈ ગયા છે પણ કોક કોક દાણા એમના પડ્યા.
હમ.
કેવો ઉગાવો આવે પછી આપણે બીજા વિડીયોમાં બતાવશું પરમદીના. હું આજ પાણી પી રહ્યા એટલે કાલ સાંજ સુધી બધા બહાર નીકળી જઈશ.
હા.
હાલો ત્યારે મંડી આપણે ખાતર ખાતર.
રામ રામ, જય માતા, જય શ્રી કૃષ્ણ. મારા બાપુ જરાં ગાણી ઉપાડીને જાય, ઢગલા કરે મોટા અને માસીની ગાણી ઉદિતની એમ કઈ તરફ ખવાઈ ગયા. હા, મારી વારી એક આધડી લીધી, એમ પર બધું લઈ લીધું. જીરું ભેગું કરવાનું એટલે એક આધડી લઈ લીધી, બીજી લેવાની એમ. આમાં જે જીરું છે.
હાલો તો આપણે ગાડી હરવાનું કરી દીધી ચાલુ અને દસ પંદર હજાર જેવું હરક્યું છે. હું એકલો ગાડી હરું એટલે ખડકે છે. અહીંયા ઝાકળ આવ્યો નતો એટલે જીરું આપણે ઘડીક ઉપાડ્યું પછી ઉપડ્યું નહીં. ઝાકળ થોડો નથી આજ. બે ત્રણ દી મોડે વાટેલું બધું ભેગું કરી લઈ અંકરે એમનું ઊભું. રામ રામ ને જય માતાજી બધાને. હાલો આજ આપણે વીએ જો તલમાં પાણી વાળો ને અહીંયા એટલે તલ ક્યાંક ક્યાંક કોટાણા છે અને ક્યાંક ક્યાંક હજી નથી કોટાણા, એટલે આપણે બીજું ચાલુ કર્યું છે અને હારે હારે ઉરિયા ખાતરે પણ નાખવાનું ચાલુ કર્યું.
બીજું વાણું.
થોડી ગરમી પકડે ને ઠંડી પડી એટલે બે દી મોડું થઈ ગયું તલને. જો આમાં એમ તો કોટા ક્યાંક કોટાઈ ગયા છે ને ક્યાંક ક્યાંક ના એ તો ખડ છે.
હા, ઉગી ગયા હાવ કે ખડ ઉગ્યું હે.
ઓલું રજકી ઉગ્યું આપણે શિયાળામાં, શિયાળો હવામાન થયું ને એટલે રજકી થોડુંક ઉગી ગયું.
હા.
એક આડી તો હમણાં પી રહી છે, ખાતર હારે નાખે છાંટે છે.
બે મોટર ને.
હાલો વિડીયો બન્યા રહી ગયો. આપણે તો ખાતર નાખીએ હમણાં તમને બતાવીએ.
જો આપણા તલ કે કે કોંટાઈ ગયા છે, તો આવી રીતે થઈ ગયા. અને ક્યાંક ક્યાંક તો હજી એમનામ પડ્યા છે, કેમ જાણે ઉગ્યા જ ન હોય ને ઘોડે જરા જરા મોઢા ખુલ્યા એવું છે. થોડીક ઠંડી પડી એટલે થોડીક વાર લાગી જશે, બે દી ઉગવામાં વધારે થશે, કઈ એવું નહીં થાય. હાલો, જો આપણે ખાતરની એક ડોલ ભરી લઈ અને વ્યાજે ખાતર છાંટવા. જો પાણી તો એમ કે તો પી ગયું. આપણે યુરિયા ખાતર છે, થોડીક ગરમી અને થાય વધારે એટલે એ હાટું બીજા પાણી આપણે નાખી દઈએ. જો કે ઠંડી પડી એટલે નાખ્યું, એમ તો વાવેતર વખતે નાખી દીધું હોત તો હાલે, પણ વાવેતર વખતે એવું આપણને કાંઈ યાદ આવ્યું નહીં અને નખાણું નહીં, રહી ગયું. અને જે કોઈ તલ વાવાય તો હારે હારે ત્યારે ઉરિયા વીઘે પાંચ કિલો નાખી દેવાનું, ઉગાવો સારો આવશે અને ઉગતા વેત ખાતર મળી જાય. જો પાણીવાળા ભરી અને મારે ખાતર છાંટવા. હાલો, વીડિયો બની રહી ગયો. એક આડે છાંટી દીધું, થોડા ખરિયા મેં સાઈડે, થોડાક ભલાઈ સાઈડ હતા અને આ એક આડે બાકી છે મંડી છાંટવા. તો આપણે આ પહેલી વાર ઉગ્યા મોરે આપણે યુરિયા ખાતર છાંટ્યું છે, કોઈ દી છાંટ્યું નથી, પણ પહેલી વાર છે. એમાં એવું બન્યું કે ઉગાવો પૂરો આવ્યો નથી, એટલે તો એક ભાઈ કે આવી રીતે ખાતર છાંટો યુરિયા એટલે ઉગાવો ઉગી જશે. એટલે કે એમનું કોકનું આપણે ટ્રાય કરેલું હોય ખેડૂએ, જો કે એમને ખબર હોય, આપણે તો છાંટી વાળી.
પેલા ભાગમાં છાંટી દો, આ ઉપલી આરડીમાં છાંટવા જો. ખાતર નાખતા જાય ને પાણી વારતા જાય અને એક બે મોટરનું હાલે, અમારે મોટરનું આવે ને મારા જેઠની મોટરનું હાલે નહીં.
હાલો, જો હા, એટલી આડી છાંટી દઈ અને આ ઉપલી આડી છાંટવાનું ચાલુ કર્યું. જો કે આ એક ટ્રાય છે ઉગ્યા મોર. એક ભાઈએ કીધું કે છે ને થોડુંક ઉગ્યા મોર ખાતર નાખી દો તો આ તલ જે ઉગવામાં પાછા રહી ગયા, ઉગાવો આવે એ હાટું આપણે છાંટી છે ને ટ્રાય એને કરી લઈ. જો કે વાવો ત્યારે હારે તો વીઘે પાંચ કિલો વાવી દો તો તેના જેવું એક એકય નહીં.
હમ
તો જેમ બને એમ તો હારે વાવી જ દેવું તલ વાવો ત્યારે. આપણે થોડીક ભૂલ થઈ જઈ હતી ને હારે તેથી યુરિયા નાખી દીધું હોત તો આ છાંટવું ન પડે.
થોડી ટાઈટ હમણાં બે ત્રણ દી કેટલી પડી બહુ.
હા, થોડી ઠંડી વધારે પડી. જો કે કોંટાઈ ગયા છે, પણ કોક કોક દાણા એમના પડ્યા.
હમ
કેવો ઉગાવો આવે પછી આપણે બીજા વિડીયોમાં બતાવશું પરમદીના. હું આજ પાણી પી રહ્યા એટલે કાલ સાંજ સુધી બધા બહાર નીકળી જશે.
હા.
હાલો ત્યારે મંડી આપણે ખાતર છાંટવા.
કેટલી આડડી? બે આડડી, બે આડડી જ કરી હે ને, બે આડડી જ કરીને વતર દખણ હરિયા રાખ્યા. ઋતિક અમારા જો આ રમે, પાણી નીકળે ને તે. શું કરે? શું કરે? હે, જો પાણી નીકળે ને રમે. તાર ભજીને હાથ કર, હાથ ધોઈ નાખ્યા ધૂળવાળા. પછી જો સાંટતા સાંટતા આવી આયા હોત. પપ્પા પાણી વારે ઠેઠ અહીંયા કણે જો એની મમ્મી જે રજકો વાટવા, હું મારી ઋતિ બે આંટા મારી. એક જણું રાખવા જોઈએ. ભજી, એ ભજી પાણી નીકળે એમ કે લે લે આટું દેજે, આટું દેજે. જો ઓલી કોની આરડી માલે હે ને, આટડી હોરી સાંટવાની છે ત્યાં સુધી. ઘઉં વાટી થતા આવે છે. જો દાંત કાઢે છે, રમે છે ને પાણી. અને શું કરે, શું કરે તું? હે છોકરું, શું કરે? હા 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 હા.